હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. 100 વર્ષ બાદ સૂર્યગ્રહણ અને શનિના ગોચરનો સંયોગ, મિથુન, મીન સહિત ત્રણ રાશિના જાતકોને થશે લાભ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે સમયાંતરે દરેક ગ્રહો તેમની રાશિ પરિવર્તન કરે છે, જેના કારણે કેટલાક અદ્ભુત સંયોગ પણ બને છે. આ માર્ચ મહિનામાં રાશિ ચક્રમાં સૌથી મોટું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. હકીકતમાં માર્ચના અંતમાં, એટલે કે 29 માર્ચ આંશિક સૂર્યગ્રહણ થવાનું છે અને તે જ દિવસે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરવાના છે. સૂર્યગ્રહણ અને શનિ ગોચરનો સંયોગ 100 વર્ષ પછી થઈ રહ્યો છે, જે ખૂબ જ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. એક જ દિવસે થનારા શનિની રાશિમાં પરિવર્તન અને સૂર્યગ્રહણની કેટલીક રાશિઓ પર ખૂબ સારી અસર જોવા મળશે. તો ચાલો તેમના વિશે જાણીએ. મિથુન રાશિના લોકો માટે શનિનું ગોચર અને સૂર્યગ્રહણનો સંયોગ ખૂબ જ શુભ સાબિત થશે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવાના મજબૂત સંકેતો છે. મિથુન રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તેમને લાભના અવસર મળશે. આ સાથે મિલકત, વાહન અથવા ઘર ખરીદવાનો યોગ બની રહ્યો છે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે શનિ અને સૂર્યગ્રહણનું ગોચર શુભ પ્રભાવ લાવશે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ પડશે. આ સમય રોકાણ માટે અનુકૂળ માનવામાં આવે છે, જેથી કરીને સારો નફો થવાની શક્યતા છે. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે શનિનું ગોચર અને સૂર્યગ્રહણ નાણાકીય સમૃદ્ધિનો સંકેત આપે છે. તમને દરેક દેવાથી મુક્તિ મળશે. પારિવારિક સંબંધોમાં સુમેળ વધશે, આવક વધશે અને બાળકોનું સુખ મળવાની શક્યતા છે. મીન રાશિ.
મીન રાશિના લોકો માટે શનિ અને સૂર્યગ્રહણનું ગોચર ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આવકમાં વધારો થવાની શક્યતા છે. તમને નોકરીમાં સફળતા મળશે અને પ્રમોશનની તકો પણ મળશે. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.